છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. છેલ્લી ચોવીસ કલાકના રાજ્યના વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો કુલ ટોટલ બસો ને ત્રેવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાંથી તોતેર તાલુકા એવા હતા જેમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. એટલે કે રાજ્યમાં હળવો મધ્યમ વરસાદ ઘણા સ્થળે નોંધાયો છે. સૌથી વધુ વરસાદ છોટાઉદેપુરના સંખેડામાં એકસો બે મિલીમીટર એટલે કે ચાર ઇંચ. તે સિવાય સુરત, સાબરકાંઠા, તાપી, વડોદરા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાવા પામ્યો છે. અને આજે આપણે વાત કરશું આજે પચીસ ઓગસ્ટ અને આવતીકાલે છવ્વીસ ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા છે તેની. તો તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે લો પ્રેશર સિસ્ટમ છે તે અત્યારે મધ્યપ્રદેશ, ઉત્તર મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ, દિલ્હી આસપાસના વિસ્તારો ઉપર સ્થિત છે અને આગામી બે દિવસમાં આ સિસ્ટમ આ દિશામાં આગળ વધી અને નબળી પડતી જશે. વધુ એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં છવ્વીસ તારીખ આસપાસ આ વિસ્તારોમાં બની શકે છે. ગુજરાતના છેલ્લા ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો હજુ પણ સમગ્ર ગુજરાતમાં વાદળો છવાયેલા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં સાતસો એચપી ઊંચાઈ ઉપર ભેજનું પ્રમાણ ઘટી જતા વરસાદમાં ઘટાડો થયો છે, પરંતુ ગુજરાત રિજિયનમાં વરસાદ ચાલુ રહ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપી ઉપરનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. લો પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે અને વધુ એક લો પ્રેશર બનવાની તૈયારી આ વિસ્તારોમાં થઈ રહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. સાતસો એચપી ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ છે તેને આનુષંગિક સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર છે, જેનો ટ્રફ હાલ ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી આવી રહ્યો છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં છે, જેમાંથી આવતી છત્રીસ કલાકમાં લો પ્રેશર સિસ્ટમ બની જશે. વરસાદની વાત કરીએ આજે પચીસ ઓગસ્ટ અને આવતીકાલે છવ્વીસ ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો ગુજરાત રિજિયનમાં આગામી ચોવીસ કલાક દરમિયાન હજુ પણ વરસાદ ચાલુ રહી શકે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ અને એકલ દોકલ વિસ્તારમાં ભારે તેવો વરસાદ હજુ પણ આગામી ચોવીસ કલાક સુધી ચાલુ રહી શકે છે. વરસાદના વિસ્તારોમાં અને વરસાદના પ્રમાણમાં થોડો ઘટાડો થઈ શકે છે દક્ષિણ ગુજરાતમાં. પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર હજુ યથાવત રહે. આવતી ચોવીસ કલાક અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારોમાં, છોટાઉદેપુર અને વડોદરા આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ ચાલુ રહી શકે છે.
એકથી બે ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે અને છૂટાછવાયા સ્થળોએ બેથી ચાર ઇંચ સુધી કે એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદની શક્યતા આગામી ચોવીસ કલાક દરમિયાન આ વિસ્તારોમાં ગણી શકાય છે. અમદાવાદ, ખેડા અને આણંદ, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જે વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે દોઢથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારો અને વરસાદના પ્રમાણમાં ઘટાડો થશે. સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો, બોટાદના એકલ દોકલ વિસ્તારો, ભાવનગરના એક બે વિસ્તાર, જુનાગઢ, ગીર સોમનાથના એક બે વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. તે સિવાયના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ અને હળવા ભારે ઝાપટા આગામી ચોવીસ કલાક દરમિયાન ચાલુ રહી શકે છે. સૌરાષ્ટ્રમાં જે જિલ્લા દર્શાવ્યા અગાઉ તેમાં એકલ દોકલ સ્થળે એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. કચ્છમાં છૂટાછવાયા સ્થળોમાં હળવા ભારે ઝાપટા સિવાય ખાસ કોઈ મોટી શક્યતા આવતી ચોવીસ કલાક દરમિયાન નથી દેખાઈ રહી. ટૂંકમાં સૌરાષ્ટ્ર કચ્છમાં આવતી ચોવીસ કલાક વરસાદનું જોર થોડું ઓછું રહે. ગુજરાત રિજિયનમાં વરસાદનું જોર યથાવત રહેશે અને હળવો મધ્યમ ભારે વરસાદ નોંધાવાનું ચાલુ રહેશે. હાલ જે સિસ્ટમ છે રાજસ્થાન ઉપર તેનો ટ્રફ આવતા બે ત્રણ દિવસ ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાત લાગુ વિસ્તારો સુધી આવશે, જેથી આ વિસ્તારોમાં ચોમાસું વધુ સક્રિય રહેશે. સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી બે ત્રણ દિવસ છૂટો છવાયો હળવો વરસાદ અને હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે. જે નવી સિસ્ટમ બની રહી છે બંગાળની ખાડીમાં છવ્વીસ તારીખે તે મધ્યપ્રદેશ સુધી આવે તેવી હાલ શક્યતા દેખાઈ રહી છે. તેનો ટ્રફ પૂર્વ મધ્ય ગુજરાત સુધી આવી શકે છે. જો વધુ આગળ વધશે આ સિસ્ટમ અને તેનો ટ્રફ આગળ વધશે તો સૌરાષ્ટ્ર કચ્છમાં આ સિસ્ટમનો લાભ સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખમાં જોવા મળી શકે. હાલ સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા વરસાદની આશા રાખી શકાય ત્રીસ તારીખ સુધીમાં, જેમાં અમુક સ્થળે મધ્યમ વરસાદ નોંધાઈ શકે. આગળ આમાં કાંઈ ફેરફાર થશે તો અપડેટ આપવામાં આવશે. ગુજરાત રિજિયનમાં અઠ્ઠાવીસ ઓગણત્રીસ તારીખ સુધીમાં છૂટાછવાયા સ્થળોમાં હળવો મધ્યમ અને ક્યાંક ભારે તેવા વરસાદનો રાઉન્ડ ચાલુ રહી શકે છે. સિસ્ટમના ટ્રેકમાં અને ટ્રફમાં ફેરફાર થવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે, જેથી આગળ સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદના વિસ્તારોમાં અને વરસાદના પ્રમાણમાં ફેરફાર થઈ શકે તો બે દિવસમાં તેની અપડેટ ફરીથી આપવામાં આવશે. આ હતી આવતીકાલ સુધીની અપડેટ અને ત્રીસ તારીખ સુધીનું આગોતરું એંધાણ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.